કન્વીનરો, લીડરો, આમાં જે જે સંતો, ત્યાંના સ્થાનિક સંતો જેણે જેણે મહેનત કરી, આપણને મદદ કરી છે, એ બધાનું આપણે સન્માન પણ કરશું, ભાવનગર પણ કરશું. આ બધાને આપણે જોડે સાથે લઈ લઈશું. સરદારવાળા બાલસ્વામી પણ ચાર પાંચ દિવસ સુધી આપણે અહીંયા ગઢડામાં મદદમાં ખાસ આવ્યા હતા. મોટા બધા સંતોએ ખૂબ ચિંતા કરી છે. પછી કુંડાળના જ્ઞાનજીવન સ્વામી હોય, નવતમ સ્વામીજી હોય, બાપુ સ્વામી હોય, નિત્ય સ્વરૂપ સ્વામી હોય, વડતાલના ચેરમેન દેવસ્વામી હોય, સુરતના બધા મંદિરોના સંતો, દિવ્ય વલ્લભ સ્વામી હોય, ધર્મવલ્લભ સ્વામી હોય, પછી પ્રભુ સ્વામી હોય. બસો તો સાળંગપુર બધાને નવડાવ્યા ને જમાડ્યા ને બધી નાની વાત છે. તમારા ઘરે પાંચ મહેમાન આવે ને તો ઊંચા નીચા થઈ જાવ, મળો બધું ગણવા. પછી ધોલેરા આપણે વીસ પચીસ બસોને ત્યાં નવડાવ્યા ધોડાવ્યા, એકસો ને ત્રીસ કે પાંત્રીસ બસો કુંડળ ધામે. ત્યાં તો જ્ઞાનજીવન સ્વામી કીધું જેટલી હોય એટલી અહીં આવવા જ દ્યો, કે આ તમારું ઘર છે, ગોપીનાથ દાદાનું ઘર છે આ, એમ કીધું. મેં કીધું સ્વામી એનો જે કાંઈ ખર્ચ થાય એ હરિભગત તમારે એક રસોઈ આપી દે. અરે કે હોતા હશે કે બોલાય એવું કે આ તો ગોપીનાથ દાદાનું છે કે. બોલો હોંકારા ખખડીને કીધું, એવો સંકલ્પ ન કરતા બોલતાય નહીં કે. આ બધા મોટા સંતોની હૂંફ, એમની સેવા, આ બધા નામી અનામી મોટા મોટેરા સંતો, મોટેરા હરિભક્તો, આ બધાના સાથ અને સહકાર અને પુરુષાર્થથી આ દેવપક્ષનું બોર્ડ આવ્યું છે. પછી એમાં બગસરાના લક્ષ્મીપ્રસાદ સ્વામી હોય, સુરતમાં ઘણા ઘણી બધી નાની મોટી સંસ્થાઓ છે. આપણે અમરેલીવાળા ભક્તિ સંભવ સ્વામી, કોસાડવાળા સ્વામી, સંત સ્વામી, કરંજના સ્વામી, સ્વરૂપ સ્વામી, આ નાની મોટી બધી સંસ્થાના સંસ્થાના સંતોએ અને એ સંસ્થાની સાથે જોડાયેલા બધા હરિભક્તોએ, આત્મીય હરિભક્તોએ આમાં ખૂબ સેવા કરી છે. રાત્રિ દિવસ જોયા વગર જ્યારે એક મેસેજ અમારો ગયો છે, આટલા બધા માણસોને ફોન ક્યારે કરવા? અમારે તો માનો સંકલ્પ થયો સાંજે મિટિંગ બોલાવી છે તો મેસેજ જ કરવાનો. એક મેસેજથી એક હજાર પંદરસો માણાની મિટિંગ રામપરા મંદિરના સભામંડપમાં ભરાઈ ગઈ. બધાના.